ઓમ શાંતિ. બાર બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ખૂબ જ મોટા ઝવેરી છો. તમારે અવિનાશી જ્ઞાન રત્નો રૂપી ઝવેરાતને આપીને બધાને સાહુકાર બનાવવાના છે. પ્રશ્ન છે, પોતાના જીવનને હીરા જેવું બનાવવા માટે કઈ વાતની ખૂબ ખૂબ સંભાળ જોઈએ? ઉત્તર છે, સંગની. બાળકોનો સંગ, બાળકોએ સંગ એનો કરવો જોઈએ જે સારા વરસે છે. જો વરસતા નથી, જે વરસતા નથી એમનો સંગ રાખવાથી ફાયદો જ શું? સંગનો દોષ ખૂબ લાગે છે. કોઈ કોઈના કોઈ કોના સંગથી હીરા જેવા બની જાય છે, કોઈ પછી કોઈના સંગથી ઠીકર બની જાય છે. જે જ્ઞાનવાન હશે તે આપ સમાન જરૂર બનાવશે. સંગથી પોતાની સંભાળ રાખશે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને આખી સૃષ્ટિ, આખું ડ્રામા સારી રીતે બુદ્ધિમાં યાદ છે. કોન્ટ્રાસ્ટ પણ બુદ્ધિમાં છે, તફાવત પણ બુદ્ધિમાં છે. આ બધું બુદ્ધિમાં પાક્કું રહેવું જોઈએ કે સતયુગમાં બધા શ્રેષ્ઠાચારી, નિર્વિકારી, પાવન, સાલ્વેન્ટ હતા. અત્યારે તો દુનિયા ભ્રષ્ટાચારી, વિકારી, પતિત, ઇનસાલ્વેન્ટ છે, કંગાળ છે. અત્યારે તમે બાળકો સંગમ યુગ પર છો. તમે પહેલે પાર જઈ રહ્યા છો. જેમ નદી અને સાગરનો જ્યાં મેળ હોય થાય છે એને સંગમ કહેવાય છે. એક તરફ મીઠું પાણી, એક તરફ ખારું પાણી હોય છે. હવે આ પણ છે સંગમ. તમે જાણો છો બરોબર, સતયુગમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, પછી આવી રીતે ચક્ર ફર્યું. અત્યારે છે સંગમ. કળિયુગના અંતમાં બધા દુખી છે. આને જંગલ કહેવાય છે. સતયુગનો બગી સતયુગને બગીચો કહેવામાં આવે છે. અત્યારે તમે કાંટાઓથી ફૂલ બની રહ્યા છો. આ સ્મૃતિ તમને બાળકોને હોવી જોઈએ. અમે બેહદના બાપથી વારસો લઈ રહ્યા છીએ. આ બુદ્ધિમાં યાદ રાખવાનું છે. બાબા કહે છે, ચોર્યાસી જન્મોની કહાની તો બિલકુલ કોમન છે. સમજે છે હવે ચોર્યાસી જન્મ પૂરા થયા. તમારી બુદ્ધિમાં તરાવટ છે કે અમે અત્યારે સતયુગી બગીચામાં જઈ રહ્યા છીએ.
હવે અમારો જન્મ આ મૃત્યુ લોકમાં નહીં થશે, અમારો જન્મ થશે અમરલોકમાં. શિવ બાબાને અમરનાથ ભી કે અમરનાથ પણ કહેવાય છે. તે અમને અમર કહાની સંભળાવી રહ્યા છે. ત્યાં અમે શરીરમાં હોવા છતાં પણ અમર રહીશું. પોતાની ખુશીથી ટાઈમ પર શરીર છોડીશું. એને મૃત્યુલોક નહીં કહેવામાં આવે. તમે કોઈને પણ સમજાવશો તો સમજશે, બરોબર આમાં તો પૂરું જ્ઞાન છે. સૃષ્ટિના સૃષ્ટિનો આદિ અને અંત તો છે ને. નાનું બાળક પણ જવાન અને વૃદ્ધ હોય છે, પછી અંત આવી જાય છે, ફરી બાળક બને છે. સૃષ્ટિ પણ નવી બને છે, પછી ક્વાર્ટર જૂની થાય છે, ચોથો ભાગ જૂનો થાય છે, પછી અડધી જૂની થાય છે, પછી આખી જૂની થઈ જાય છે, પછી નવી થાય છે. આ બધી વાતો બીજું કોઈ એકબીજાને સંભળાવી નહીં શકે, એવી ચર્ચા કોઈ કરી નથી શકતા સિવાય તમારા બ્રાહ્મણોના. બીજા કોઈને રૂહાની નોલેજ મળી ન શકે. બ્રાહ્મણ વર્ણમાં આવીએ ત્યાં આવે ત્યારે સાંભળે, માત્ર બ્રાહ્મણ જ જાણે. બ્રાહ્મણોમાં પણ નંબરવાર છે. કોઈ સારી રીતે સંભળાવી શકે છે, કોઈ નથી સંભળાવી શકતા, તો એમને કંઈ મળતું નથી. ઝવેરીઓમાં પણ જુઓ, કોઈની પાસે તો કરોડોનો માલ રહે છે, કોઈની પાસે તો દસ હજારનો માલ પણ નહીં હશે. તમારામાં પણ એવું છે. જેમ જુઓ આ જનક છે, દાદી જાનકીને બાબા યાદ કરે છે, આ સારો ઝવેરી છે, આની એમની પાસે વેલ્યુબલ ઘરેણાઓ છે, જવાહરાત છે, કોઈને આપીને સારા સાહુકાર બની શકે છે. કોઈ નાનો જોહરી છે, નાનો ઝવેરી છે, વધારે આપી નથી શકતા તો એનું પદ પણ ઓછું થઈ જાય છે. તમે બધા ઝવેરી છો, આ અવિનાશી જ્ઞાન રત્નોના ઝવેરી છો. જેની પાસે સારા રત્ન હશે તે સાહુકાર બનશે, બીજાને પણ બનાવશે. એવું તો નહીં બધા સારા ઝવેરી હશે. સારા સારા ઝવેરી મોટા મોટા સેન્ટર્સ પર મોકલી દેવાય છે. મોટા વ્યક્તિઓને સારી સારા ઘરેણા આપી આપવામાં આવે છે. મોટી મોટી દુકાનો પર એક્સપર્ટ રહેતા હોય છે. બાબાને પણ કહેવામાં આવે છે સોદાગર, રત્નાગર, રત્નોનો સોદો કરે છે. પછી જાદુગર પણ છે, કારણ કે એમની પાસે જ દિવ્ય દ્રષ્ટિની ચાવી છે. કોઈ નવધા ભક્તિ કરે છે તો એને સાક્ષાત્કાર થઈ જાય છે.
ત્યાં આ વાત નથી. અહીં તો અનાયાસ ઘરમાં બેઠા જ ઘણાઓને સાક્ષાત્કાર થાય છે. દિવસ પ્રતિ દિવસ સહજ થતું જાય છે. ઘણાને તો બ્રહ્માનો અને શ્રી કૃષ્ણનો પણ સાક્ષાત્કાર થાય છે. એમને કહે છે બ્રહ્માની પાસે જાઓ, જઈને એમની પાસે પ્રિન્સ બનવાનું ભણતર ભણો. આ પવિત્ર પ્રિન્સ પ્રિન્સેસ ચાલી આવે છે ને, રાજકુમાર અને રાજકુમારીઓ. બાબા કહે છે પ્રિન્સને પવિત્ર પણ કહી શકે છે. પવિત્રતાથી જન્મ થાય છે ને. પતિતને ભ્રષ્ટાચારી કહીશું. પતિતથી પાવન બનવાનું છે. આ બુદ્ધિમાં રહેવું જોઈએ. જો કોઈને સમજા જે કોઈને સમજાવી પણ શકો. મનુષ્ય સમજે છે આ તો ખૂબ સેન્સિબલ છે, હોશિયાર છે, સમજદાર છે. બોલો, અમારી પાસે કોઈ શાસ્ત્ર વગેરેની નોલેજ તો નથી. આ છે રૂહાની નોલેજ, જે રૂહાની બાપ સમજાવે છે. આ છે ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, શંકર. આ પણ રચના છે. રચયિતા એક બાપ છે. તે હોય છે હદના ક્રિએટર. આ છે બેહદના બાપ, બેહદના ક્રિએટર. બાપ બેસીને ભણાવે છે. મહેનત કરવાની હોય છે. બાપ ગુલગુલ એટલે કે ફૂલ બનાવે છે. તમે છો ઈશ્વરીય કુળના. તમારો તમને બાપ પવિત્ર બનાવે છે. પછી જો અપવિત્ર બને છે તો કુળ કલંકિત બને છે. બાપ તો જાણે છે ને, પછી ધર્મરાજ દ્વારા ખૂબ સજા અપાવશે. બાપની સાથે ધર્મરાજ પણ છે. ધર્મરાજની ડ્યુટી પણ અત્યારે પૂરી થાય છે. સતયુગમાં તો હશે જ નહીં. ફરી શરૂ થાય છે દ્વાપરથી. બાપ બેસીને કર્મ, અકર્મ, વિકર્મની ગતિ સમજાવે છે. કહે છે ને, આના આગળના જન્મમાં એણે એવા કર્મ કર્યા છે જેની આ ભોગના છે. સતયુગમાં એવું નહીં કહેશે. ખરાબ કર્મ તો ત્યાં એનું નામ જ નહીં હશે. અહીંયા તો ખરાબ અને સારા બંને છે, સુખ દુઃખ બંને છે, પરંતુ સુખ ખૂબ થોડું છે. પછી ત્યાં પછી દુઃખનું નામ નથી. સતયુગમાં દુઃખ ક્યાંથી આવ્યું? તમે બાપથી નવી દુનિયાનો વારસો લો છો. બાપ છે જ દુઃખ હરતા, સુખ કરતા. દુઃખ ક્યારથી શરૂ થયું છે આ પણ તમે જાણો છો. શાસ્ત્રોમાં તો કલ્પની આયુ જ લાંબી ચોડી લખી દીધી છે.
અત્યારે તમે જાણો છો અડધા કલ્પના માટે અમારા દુઃખ, બાબા કહે છે આપણા દુઃખ ખતમ થઈ જશે અને અમે આપણે સુખને પામીશું. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે આના પર સમજાવવું ખૂબ સહજ છે. આ બધી વાતો તમારા સિવાય બીજા કોઈની બુદ્ધિમાં હોઈ ન શકે. લાખો વર્ષ કહી દેવાથી બધી વાતો બુદ્ધિથી નીકળી જાય છે. અત્યારે તમે જાણો છો આ ચક્ર પાંચ હજાર વર્ષનું છે. કાળની વાત છે. જ્યારે કે આ સૂર્યવંશી ચંદ્રવંશીઓનું રાજ્ય હતું. કહે પણ છે બ્રાહ્મણોનો દિવસ, એવું નહીં કે શિવ બાબાનો દિવસ કહેશે. બ્રાહ્મણોનો દિવસ પછી બ્રાહ્મણોની રાત, બ્રાહ્મણ પછી ભક્તિ માર્ગમાં પણ ચાલી આવે છે. અત્યારે છે સંગમ, ન દિવસ છે ન રાત છે. તમે જાણો છો અમે બ્રાહ્મણ પછી દેવતા બનીશું, પછી ત્રેતામાં ક્ષત્રિય બનીશું. આ તો બુદ્ધિમાં પાક્કું યાદ કરી લો. આ વાતોને બીજું કોઈ નથી જાણતું. તે તો કહેશે શાસ્ત્રોમાં આટલી આયુ લખી છે, તમે પછી આ હિસાબ ક્યાંથી લાવ્યા છો? આ અનાદિ ડ્રામા બન્યો બનેલો છે, આ કોઈ નથી જાણતું. તમે બાળકોની બુદ્ધિમાં છે અડધો કલ્પ છે સતયુગ ત્રેતા, પછી અડધાથી ભક્તિ શરૂ થાય છે. તે થઈ જાય છે ત્રેતા અને દ્વાપરનો સંગમ. દ્વાપરમાં પણ આ શાસ્ત્ર વગેરે ધીરે ધીરે બને છે. ભક્તિ માર્ગની સામગ્રી ખૂબ લાંબી પહોળી છે. જેમ ઝાડ કેટલું લાંબુ ચોડું હોય છે, એનું બીજ છે બાબા. આ ઉલટું ઝાડ છે. પહેલા પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે. આ વાતો જે બાપ સંભળાવે છે આ છે બિલકુલ નવી. આ દેવી દેવતા ધર્મના સ્થાપકને કોઈ નથી જાણતું. શ્રી કૃષ્ણ તો બાળક છે, જ્ઞાન સંભળાવવા વાળા છે બાપ. તો બાપને ઉડાવી બાળકનું નામ નાખી દીધું છે. શ્રી કૃષ્ણના ચરિત્ર વગેરે બેસીને બતાવ્યા છે. બાપ કહે છે લીલા કોઈ શ્રી કૃષ્ણની નથી. ગાય પણ છે, હે પ્રભુ તારી લીલા અપરમ અપાર છે. લીલા એકની જ હોય છે. શિવ બાબાની મહિમા ખૂબ ન્યારી છે. તે તો છે સદા પાવન રહેવા વાળા, પરંતુ તે પાવન શરીરમાં તો આવી ન શકે.
એમને બોલાવે જ છે પતિત દુનિયાને આવીને પાવન બનાવો. તો બાપ કહે છે મને પણ પતિત દુનિયામાં આવવું પડે છે. આના બહુ જન્મોના અંતના માં અંતમાં આકર આવીને પ્રવેશ કરું છું. તો બાપ કહે છે મુખ્ય વાત અલફને યાદ કરો, બાકી આ બધી છે રેજગારી વિસ્તારની વાતો છે, તે બધી તો ધારણ કરી ન શકો. જો ધારણ જે ધારણ કરી શકે છે એમને જ સમજાવું છું, બાકી તો કહી દઉં છું મનમના ભવ. નંબરવાર બુદ્ધિ તો હોય છે ને. વાદળ કોઈ તો ખૂબ વરસે છે, કોઈ થોડું વરસીને ચાલી જાય છે. તમે પણ વાદળ છો ને, કોઈ તો બિલકુલ વરસતા જ નથી. જ્ઞાનને ખેંચવાની તાકાત જ નથી. મમ્મા બાબા સારા વાદળ છે ને. બાળકોને સંગ એનો કરવો જોઈએ જે સારા વરસે છે. જે વરસતા જ નથી એના એનો સંગ રાખવાથી શું થશે? સંગનો દોષ પણ ખૂબ લાગે છે. કોઈ તો કોઈના સંગથી હીરે જે હીરા જેવા બની જાય છે, કોઈ પછી કોઈના સંગથી ઠિક્કર બની જાય છે. પીઠ પકડવી જોઈએ સારાની. જે જ્ઞાનવાન હોય તે આપ સમાન ફૂલ બનાવશે. સતબાપથી જે જ્ઞાનવાન અને યોગી બને છે એમનો સંગ કરવો જોઈએ. એવું નહીં સમજવાનું કે અમે ફલાણાની પૂંછ પકડીને પાર થઈ જઈશું, એવું બહુ કહે છે, પરંતુ અહીં તો તે વાત નથી. સ્ટુડન્ટ કોઈની પૂંછ પકડવાથી પાસ થઈ જાય શું? ભણવું પડે ને. બાપ પણ આવીને નોલેજ આપે છે. આ સમયે તે જાણે છે અમને જ્ઞાન આપ તમને જ્ઞાન આપવાનું છે. ભક્તિ માર્ગમાં એમની બુદ્ધિમાં આ વાતો નથી રહેતી કે અમારે જઈને જ્ઞાન આપવાનું છે. આ બધું ડ્રામામાં નોંધ છે. બાબા કંઈ કરતા નથી. ડ્રામામાં દિવ્ય દ્રષ્ટિ મળવાનો પાર્ટ છે તો સાક્ષાત્કાર થઈ જાય છે. બાપ કહે છે એવું નથી કે હું બેસીને સાક્ષાત્કાર કરાવું છું. આ ડ્રામામાં નોંધ છે. જો કોઈ દેવીનો સાક્ષાત્કાર કરવા ઈચ્છે છે, દેવી તો નહીં કરાવશે ને? કહે છે હે ભગવાન અમને સાક્ષાત્કાર કરાવો. બાપ કહે છે ડ્રામામાં નોંધ હશે તો થઈ જશે. હું પણ ડ્રામામાં બંધાયેલો છું. બાબા કહે છે હું આ સૃષ્ટિમાં આવ્યો છું આવ્યો છું આના મુખથી હું બોલી રહ્યો છું, આમની આંખથી તમને જોઈ રહ્યો છું. જો આ શરીર ન હોય તો જોઈ કેવી રીતે શકું? પતિત દુનિયામાં જ મારે આવવું પડે છે. સ્વર્ગમાં તો મને બોલાવતા જ નથી. મને બોલાવે છે સંગમ પર. જ્યારે સંગમ યુગ પર આવીને શરીર લઉં છું ત્યારે જ જોઉં છું. નિરાકાર રૂપમાં તો કંઈ જોઈ નથી શકતો. ઓર્ગન્સ વગર આત્મા કંઈ પણ કરી ન શકે. હું કર્મેન્દ્રિયો વગર કંઈ ન કરી શકે. બાબા કહે છે, હું જોઈ કેવી રીતે શકું? ચુરપુર હું હલનચલન કેવી રીતે કરી શકું વગર શરીરથી? આ તો અંધશ્રદ્ધા છે જે કહે છે કે ઈશ્વર બધું જ જુએ છે, બધું જ કરે છે. જોશે પછી કેવી રીતે? જ્યારે ઓર્ગન્સ મળે ત્યારે જુએ ને. તો બાપ કહે છે, સારું અથવા ખરાબ કામ ડ્રામા અનુસાર દરેક કરે છે, નોંધ છે. હું થોડી આટલા કરોડો મનુષ્યમાં બેસીને હિસાબ રાખીશ. મારે શરીર છે ત્યારે બધું જ કરું છું. કરા કરન કરાવનહાર પણ ત્યારે તો કહે છે, નહીં તો કહી ન શકે. હું જ્યારે આમાં આવું, હું બ્રહ્માતનમાં આવું ત્યારે આવીને પાવન બનાવું. ઉપરમાં આત્મા શું કરશે? શરીરથી જ પાર્ટ ભજવશે ને. હું પણ અહીં આવીને પાર્ટ ભજવું છું. સતયુગમાં મારો પાર્ટ છે નહીં. પાર્ટ વગર કોઈ કંઈ કરી ન શકે. શરીર વગર આત્મા કંઈ કરી નથી શકતી. આત્માને બોલાવવામાં આવે છે, તે પણ શરીરમાં આવીને બોલશે ને. કર્મેન્દ્રિય વગર કંઈ કરી ન શકે. આ છે ડિટેલની સમજાવટ, વિસ્તારનું ની સમજ. મુખ્ય વાત તો કહેવાય છે, બાપ અને વારસાને યાદ કરો. બેહદના બાપ આટલા મોટા છે, એમને એમને વાર એનાથી વારસો ક્યારે મળતો હશે? આ પણ કોઈ જાણતું નથી. કહે છે આવીને દુઃખ હરો, સુખ આપો, પરંતુ ક્યારે? આ કોઈને ખબર નથી. તમે બાળકો અત્યારે નવી વાતો સાંભળી રહ્યા છો. તમે જાણો છો અમે અમર બની રહ્યા છીએ, અમર લોકમાં જઈ રહ્યા છીએ. તમે અમર લોકમાં કેટલી વાર ગયા છો? અનેક વાર. આનો ક્યારેય અંત નથી હોતો. ઘણા કહે છે, શું મોક્ષ નથી મળી શકતો? બોલો નહીં. આ અનાદિ અવિનાશી ડ્રામા છે. આ ક્યારેય વિનાશ નથી થઈ શકતો. આ તો અનાદિ ચક્ર ફરતું જ રહે છે. તમે બાળકો આ સમયે સાચા સાહેબને જાણો છો. તમે સંન્યાસી છો ને? તે ફકીર નહીં. સંન્યાસીઓને પણ ફકીર કહેવામાં આવે છે તમે રાજ ઋષિ છો. ઋષિને સંન્યાસી કહેવામાં આવે છે. અત્યારે પછી તમે અમીર બનો છો. ભારત કેટલું અમીર હતું, અત્યારે કેવું ફકીર બની ગયું છે. બેહદના બાપ આવીને બેહદનો વારસો આપે છે. ગીત પણ છે, બાબા આપ જે આપો છો તે કોઈ આપી ન શકે. આપ અમને વિશ્વના માલિક બનાવો છો, જેને કોઈ લૂંટી ન શકે. આવા આવા ગીત બનાવવા વાળા અર્થ નથી સો વિચારતા. તમે જાણો છો કે ત્યાં પાર્ટીશન વગેરે કંઈ નહીં હશે, અલગ અલગ ટુકડાઓ, ભાગલાઓ નહીં હશે. અહીંયા તો કેટલા પાર્ટીશન છે, ભાગલા છે. ત્યાં તો ધરતી, આકાશ બધું તમારું રહે છે. તો એટલી ખુશી બાળકોને રહેવી જોઈએ ને. હંમેશા સમજો શિવ બાબા સંભળાવે છે, કારણ કે તે ક્યારેય હોલીડે નથી લેતા, રજા નથી લેતા, ક્યારેય બીમાર નથી થતા. યાદ શિવ બાબાને જ, શિવ બાબાની જ રહેવી જોઈએ. એમ એને કહેવાય છે નિરંકારી. હું આ કરું છું, હું આ કરું છું, આ અહંકાર નહીં આવવો જોઈએ. સર્વિસ કરવી તો ફરજ છે, કર્તવ્ય છે, એમાં અહંકાર નહીં આવવો જોઈએ. અહંકાર આવ્યો અને પડ્યા. સર્વિસ કરતા રહો, આ છે રૂહાની સેવા. બાકી બધી છે જિસ્માની, શરીરની સેવા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ જે ભણાવે છે એનું રિટર્ન ગુલગુલ એટલે કે ફૂલ બનીને દેખાડવાનું છે. મહેનત કરવાની છે. ક્યારેય પણ ઈશ્વરીય કુળનું નામ બદનામ નથી કરવાનું. જે જ્ઞાનવાન અને યોગી છે એનો જ સંગ કરવાનો છે. બીજું, હું પણાનો ત્યાગ કરી નિરંકારી બની રૂહાની સેવા કરવાની છે. એને પોતાનો ફર્જ સમજવાનું છે, અહંકારમાં નથી આવવાનું. આજનું વરદાન, વ્યર્થને પણ શુભ ભાવના અને શ્રેષ્ઠ ભાવના દ્વારા પરિવર્તન કરવા વાળા સાચા મરજીવા ભવ. બાપ દાદાની શ્રીમત છે, બાળકો વ્યર્થ વાતો ન સાંભળો, ન સંભળાવો અને ન વિચારો. હંમેશા શુભ ભાવનાથી વિચારો, શુભ બોલ બોલો. વ્યર્થને પણ શુભ ભાવથી સાંભળો. શુભ ચિંતક બની બોલના ભાવને પરિવર્તન કરી દો.
હંમેશા ભાવ અને ભાવના શ્રેષ્ઠ રાખો. સ્વયંને પરિવર્તન કરો, નહીં કે અન્યના પરિવર્તનનું વિચારો. પોતાના પરિવર્તન, પોતાનાનું પરિવર્તન જ અન્યનું પરિવર્તન છે, બીજાનું પરિવર્તન છે. આમાં પહેલા હું, આ મરજીવા બનવામાં જ મજા છે. એને જ કહેવાય છે મહાબલી. આમાં ખુશીથી મરો. આ મરવું જ જીવવું છે. આ જ સાચું જીવનદાન છે. સ્લોગન છે, સંકલ્પોની એકાગ્રતા શ્રેષ્ઠ પરિવર્તનમાં ફાસ્ટ ગતિ લઈ આવે છે. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. સંગઠનની શક્તિ જે ચાહે તે કરી શકે છે. સંગઠનની નિશાનીનું યાદગાર છે પાંચ પાંડવ. એકતાની શક્તિ હાંજી હાંજી વિચાર આપ્યો, પછી એકતાના બંધનમાં બંધાઈ ગયા. આ જ એકતા સફળતાનું સાધન છે. ઓમ શાંતિ.